છોટાઉદેપુર નગરમાં આવેલ ઓરસંગ હોસ્પિટલ ખાતે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લો તેમજ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા મા રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા મા રમાબાઈ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલ ઓરસંગ હોસ્પિટલ ખાતે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના મહામંત્રી વિજયભાઈ કાપડિયા, છોટાઉદેપુર લોકસભા પ્રભારી સનીભાઈ સ્વામી, અનુસૂચિત જાતિ મોરચાના છોટાઉદેપુરના પ્રભારી એલેશભાઈ જાદવ, ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લાના ડોક્ટર સેલના પ્રમુખ સ્નેહલભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી રમેશભાઈ રાઠવા સહિતના અનેક મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તથા ડૉક્ટર સેલ દ્વારા સમગ્ર GUJARAT માં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજે અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે આ સુંદર આયોજન કરેલું છે. અહીંયા મોટી સંખ્યામાં આ બહેનો આજે લાભ લેવાની છે. ત્યારે આજે અહીંયા તાલુકા, જિલ્લાથી લઈ અને નીચેના સરપંચ સુધીના સભ્યો અહીંયા હાજર છે અને મોટી સંખ્યામાં બહેનો જે આજે મા રમાબાઈ જે એમની જન્મજયંતિ છે, બાબા સાહેબ આપણા બંધારણના ઘડવૈયા, એમની પત્ની, એમનો આજે જન્મજયંતિ છે, ત્યારે આ ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલ છે અને અહીંયા મોટી સંખ્યામાં બહેનો લાભ લેવાની છે. ત્યારે આજે આ છોટાઉદેપુર જિલ્લાને પણ અભિનંદન આપું કે આટલી મોટી સંખ્યામાં અહીંયા બહેનો આ કેમ્પનો લાભ લેવાની છે. સની સ્વામી, પ્રદેશ કારોબારી, લોકસભા પ્રભારી, છોટાઉદેપુર.
રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.